રાજકોટના અગ્નિકાંડમાં બાળકો સહિત અઠ્યાવીસ લોકોના મૃત્યુ થયા છે, ત્યારે સાથે જ આસપાસના શહેરોના પણ કેટલાક લોકોના મૃત્યુ થયા છે.
એક પેરેલાઇઝ બેન હે, ચાર બહેનો બીજી, એક એના હસબન્ડે, વાઈફે, એનો છોકરો હે, એના મમ્મીએ, બધાનું એકનું એક જ માણસ હતું કે જિજ્ઞેશભાઈ ઉપર જ બધાની હાલતું હતું આખું ઘર. એ ટીઆરપીમાં બીજા ફ્લોર ઉપર બોલિંગમાં કામ કરતા હતા, ત્યાં જોબ કરતા હતા.
જ્યારે જેતપુર તાલુકાના યાત્રાધામ વીરપુરના જીગ્નેશ ગઢવી નામનો યુવાન વીસ દિવસ પહેલા ટીઆરપી ગેમિંગ ઝોનમાં નોકરીએ લાગ્યો હતો. મૃતક જિગ્નેશ જ્યારે ગેમિંગ ઝોનમાં આગ લાગી ત્યારે અન્ય લોકોને બચાવવા માટે ગયો હતો અને તે સમયે બ્લાસ્ટ થતાં જ તે બહાર આવી શક્યો ન હોવાથી જિગ્નેશનું પણ ઘટના સ્થળે જ મૃત્યુ નીપજ્યું હતું.
અને જે તે ટાઈમે જિજ્ઞેશભાઈનો એક વિડીયો આવ્યો કે ભાગો ભાગો, આગ લાગે, બ્લાસ્ટ થશે, બ્લાસ્ટ થશે. એટલે જિજ્ઞેશભાઈ નીચે જે બધા માણસો હતા એ બધાને તો ધક્કો મારીને બહાર કાઢ્યા, પણ ઉપર જે છોકરાઓ હતા એને જિજ્ઞેશભાઈ બચાવવા ગયા ઉપર, અને એટ that time દરવાજો બંધ કરી દીધો નીચેથી. અને ઉપર નીચે પેટ્રોલ હતું, થિનર હતું, ડીઝલ હતું, એના કારણે બ્લાસ્ટ થયો અને ઉપર પછી જિજ્ઞેશભાઈ ઉપર ને ઉપર રહી ગયા.
સાથે જ અગ્નિકાંડમાં તમામ મૃતકોના ડીએનએ સેમ્પલ લેવામાં આવ્યા હતા અને જેમ જેમ સેમ્પલ એફએસએલમાંથી આવી રહ્યા છે તે મુજબ પરિવારજનોને મૃતદેહ સોંપવામાં આવી રહ્યા છે. ત્યારે મૃતક જિગ્નેશ ગઢવીનું પણ ડીએનએ સેમ્પલ મેચ થતાં જિગ્નેશ ગઢવીના મૃતદેહને પરિવારજનોને સોંપવામાં આવ્યો હતો. ત્યારે પરિવારજનો દ્વારા જિગ્નેશ ગઢવીના મૃતદેહને યાત્રાધામ વીરપુર તેમના નિવાસ સ્થાને લાવવામાં આવ્યો હતો. સાથે જ મૃતદેહને ઘરે આવતા જ પરિવારજનોમાં હૈયાફાટ રુદન અને શોકનો માહોલ છવાયો હતો અને પરિવારજનો દ્વારા વીરપુર સ્મશાન ગૃહ ખાતે અંતિમ વિધિ પણ કરવામાં આવી હતી. ત્યારે અંતિમ વિધિમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. સાથે જ મૃતક જિગ્નેશ ગઢવી મૃત્યુથી ચાર બહેનોને એકનો એક ભાઈ ગુમાવ્યો છે, જ્યારે એકના એક પુત્રએ પિતાની છત્ર છાયા ગુમાવી હતી. સાથે જ આરોપીઓ વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી થાય તેવી પરિવારજનો દ્વારા માંગ કરવામાં આવી હતી.
મારું નામ ચિરાગ ગઢવી. મારા મામા થાય જિજ્ઞેશભાઈ, તેત્રીસ વર્ષની ઉંમર છે મામાની. એ ટીઆરપીમાં બીજા ફ્લોર ઉપર બોલિંગમાં કામ કરતા હતા, ત્યાં જોબ કરતા હતા. અને જે તે ટાઈમે જિજ્ઞેશભાઈનો એક વિડીયો આવ્યો કે ભાગો ભાગો, આગ લાગે, બ્લાસ્ટ થશે, બ્લાસ્ટ થશે. એટલે જિજ્ઞેશભાઈ નીચે જે બધા માણસો હતા એ બધાને તો ધક્કો મારીને બહાર કાઢ્યા, પણ ઉપર જે છોકરાઓ હતા એને જિજ્ઞેશભાઈ બચાવવા ગયા ઉપર, અને એટ that time દરવાજો બંધ કરી દીધો નીચેથી. અને ઉપર નીચે પેટ્રોલ હતું, થિનર હતું, ડીઝલ હતું, એના કારણે બ્લાસ્ટ થયો અને ઉપર પછી જિજ્ઞેશભાઈ ઉપર ને ઉપર રહી ગયા. જિજ્ઞેશભાઈ ત્યાં બોલિંગમાં જોબ કરતા હતા. વીસ દિવસથી સાહેબ, હજી વીસ દિવસથી જે સ્ટાર્ટિંગમાં ચડ્યા જ હતા. હજી ઘટનાને લઈને તો સાહેબ તમે જોવો હો, માણસોનો આક્રોશ જોવો હો, એનો એની ઉપર તો કાળો કેર વરસેલો હોય. એને પાંચ બહેનો, એક પેરેલાઇઝ બેન હે, ચાર બહેનો બીજી, એક એના હસબન્ડે, વાઈફે, એનો છોકરો હે, એના મમ્મીએ, બધાનું એકનું એક જ માણસ હતું કે જિજ્ઞેશભાઈ ઉપર જ બધાની હાલતું હતું આખું ઘર. હવે આ ઘર ઉપર તો અત્યારે સમજો કે વાદળ ફાટી પડ્યું છે.
દોષિતો ઉપર તો અમારે એક જ વસ્તુ કહેવાની થાય કે આની ઉપર તો સખ્ત ને સખ્ત પગલાં લ્યો. કાંઈ અમારા ભાઈ કે ભાંડરું અમારો કોઈ પાછા નથી આવી જવાના, પણ અમારો ખાલી મીડિયા થકી એટલું જ કહેવાનું કે આના ઉપર એટલી બધા સ્ટ્રિક્ટ પગલાં લેવામાં આવે કે બીજી વાર આવી ઘટના ગુજરાતની અંદર ન બને.
અમારા તમામ અપડેટ્સ મેળવવા માટે જોતા રહો DP news Gujarati.